કોંગ્રેસ પ્રદેશના અગ્રણી લક્ષ્મીબેન કરેણ કે જેઓ અત્યારે આપ જોઈ રહ્યા છો કે કોમી એકતાના એક ઉત્તમ દ્રશ્યો આપણી સમક્ષ અહીંયા જોવા મળી રહ્યા છે કે લક્ષ્મીબેન સવારના સમયથી સતત જે પ્રવાહ નમાજ પછી મુસ્લિમોનો, મુસ્લિમ બિરાદરો જે આવી રહ્યા છે એ તમામને તમામને અત્યારે લક્ષ્મીબેન પોતાના સ્વહસ્તે શરબત પીવડાવી અને એમનું એક સન્માન કરી રહ્યા છે. સલામ છે લક્ષ્મીબેન કરેણને, સલામ છે બીજા બહેનોને અને સલામ છે કોંગ્રેસના તમામે તમામને કે તેઓએ ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે. અને આજે તમે જોઈ રહ્યા છો કે દેશના અંદર જે પરિસ્થિતિ છે એના માટે એક ખરેખર અત્યારે જે કોમી એકતાનો જે સંદેશ અત્યારે લક્ષ્મીબેન કરેણ જે મોકલી રહ્યા છે એ અને રમેશભાઈ સોલંકી જે વિપક્ષના નેતા છે, એમના પત્ની છે, આ તમામે તમામ અત્યારે જે પરિસ્થિતિથી પ્રશ્ન કરી રહ્યા છે એ આપ જોઈ રહ્યા છો. Voice of India News channel.